નમસ્તે રાજકોટ, હું છું દ્વિરાંગ ધંધુકિયા, ડિરેક્ટર ઓફ ટ્રાવેલ ટેલ્સ. છેલ્લા દસ વર્ષથી અમે રાજકોટમાં ઇન્ટરનેશનલ અને ડોમેસ્ટિક ટૂર પેકેજીસ પ્રોવાઈડ કરીએ છીએ. અ, આ સમર સિઝનમાં, એટલે કે બે હજાર છવ્વીસ સમર સિઝનમાં અમે લઈને આવ્યા છીએ ઇન્ટરનેશનલ અને ડોમેસ્ટિક ટૂર પેકેજીસ, જેમાં મેજર છે યુરોપ, અ, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, અ, સિંગાપોર, દુબઈ, થાઈલેન્ડ, અ, વિયેટનામ, ફુકેટ, ક્રાબી અને એવા અઢળક ડેસ્ટિનેશનો સાથે કે જે તમે બેસ્ટ પોસિબલ રેટમાં, સારી એવી ડીલ્સમાં જો બુક કરવા માંગતા હોય તો તમે આ સમર સિઝન માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ઇવન અમે flight, hotel reservation, visa service બી પ્રોવાઈડ કરીએ છીએ. તો એના માટે બી તમારે કંઈક ઓનલાઈન કરતાં બી સારી ડીલમાં જો ફ્લાઇટ અથવા તો હોટલ બુકિંગ કરવી હોય તો તમે એના માટે બી ટ્રાવેલ ટેલ્સનો કોન્ટેક્ટ કરી શકો છો. અ, યુરોપની વાત કરું આ સમર સિઝનમાં તો બે હજાર છવ્વીસનું સારામાં સારું અ, લંડન સાથે યુરોપનું પંદર નાઇટ ને સોળ દિવસનું પેકેજ છે, જે સારા એવા ડીલમાં including all the expenses like તમારા વિઝા, ફ્લાઇટ, હોટલ્સ, જમવામાં બી બ્રેકફાસ્ટ, લંચ, ડિનર, બધા સાઇટ સીઇંગ કે જે લોકો ગિમિક સાથે ઘણા લોકો આપતા હોય છે, નથી આપતા અથવા તો એક્સ્ટ્રા ચાર્જ ત્યાં વસૂલતા હોય છે. ઇવન ત્યાંની ટિપ્સ હોય છે મેન્ડેટરી ગાઈડની અને ડ્રાઈવરની, તો એ બી આ પેકેજમાં ઇન્ક્લુડ છે. તો આજે જ ટ્રાવેલ ટેલ્સનો કોન્ટેક્ટ કરો અને તમારું ડ્રીમ ડેસ્ટિનેશન બુક કરાવો ટ્રાવેલ ટેલ્સ સાથે. Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.